હાલો દોસ્તો, good morning, welcome back to my new vlog. તો ફરીવાર આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમારા બેન જો અહીંયા તૈયાર થાય છે. બાઇકમાં માથું ઓળવવાનું છે.
ઓળાઈ લે જા.
હવાર હવારમાં ધોઈડા આવે ગપ ગપ કરતા.
ગપ ગપ તો થોડા રહે ને ત્રણ જમણથી મારે બકલ ખોઈ નાખવું, આમાં મારે વાળે નહીં આવતા એટલે.
બકલ દુકાને લાટ મળે નવા.
એ નહીં આવે, ફેવરેટ બકલ હોય ને એની વાત અલગ હોય. ત્રણ જમણ થયા હજી ઝેડું નહીં.
વાહ.
રેખાને ખોઈ નહીં.
તો અત્યારમાં ચડી જાય છે મસ્ત ધાબા ઉપર અને અહીંયા હે ને 2-3 દિવસથી એક ધારો લગાતાર વરસાદ આવે છે. તો ભાઈ જો અહીંયા અત્યારે પાછું સોમા જેવું થઈ ગયું હતું, કારણ કે વચ્ચે હે ને વરસાદ થોડાક દી આવ્યો જ નહોતો ને, એટલે એમ એમ લાગ્યું હતું કે ચોમાસું હોઈ ગયું, પણ હવે હાથી બેસી ગયો ને મેઘર બેસી ગયો ને હું હું બેસી ગયો કે ખબર નથી. એટલે જો તમે મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ચોમાસું રિટર્ન આવી જેવું લાગે. જો ભાઈ પોપિયા કેટલા આવ્યા જોવો તમે. તો અત્યારે જવાનું છે અમારા ગામમાં બેનનો ફોટો પડાવવા માટે, કારણ કે અમુક બેંકની ને એવી બધી ડિટેલમાં, અમુક સરકારી કામમાં ને એમાં બધે બેનનો ફોટો જરૂરી છે. તો બેન જો તૈયાર થઈ ગયા છે સામે, અને હાલો હવે બેનનો ફોટો પડાવી આવી. તો ફાઇનલી અત્યારે દુકાને પહોંચી ગયા છે ને બેનના તો ફોટાને અહીંયા કઢાવી લીધા છે થોડાક. અને અહીંયા જો ભાઈ અમારે સબસ્ક્રાઈબરો બધે મળી જાય. તો પહોંચી ગયા છે ઘરે. બેનનું જે કામ હતું બધું સરકારીનું પતી ગયું છે. હવે રેખાબેનનું બાકી છે, તો એને લઈને હજી તો કારખાને ગયેલા છે. તો 12:30 થઈ ગયા છે, તો બસ જસ્ટ હમણાં આવતા છે, તો પછી જમીન પછી એનું કામ જે બાકી છે તો એ કરી નાખીએ. તમારા આ ભાઈ જુઓ, સાઈડ તો પાહો કાં સડતે સાઈડ તો જો જુઓ જુઓ, આમ જુઓ, અહીંયા પગ દેવાય એવી જરાય જગ્યા નથી.
એને ઓરું પડે ને.
આમ જુઓ એની ઉપર.
આમ તો હું તો સડી ને એ સડી જાય ને તરત. આમ તો
જુઓ જો ઈ. ઓ ભાઈ સાહેબ, શું જોવું છે, શું જોવું છે?
હું જો વાયલું દેખાડો, હું જઉં હું દવા
જો કેમ પણ બસ સડવાની જરીક અમથી જગ્યા છે ને આપણે પગ કેમ મૂકવો, ન્યા એ પગ એમ ઊભો સડી જોવે. બોલો હેઠો બેઠો હોય તો જો જો જો.
તરત સડી જાય આમ તો.
તો ફેમિલી અત્યારે હે ને હું જાઉં છું અમારા ગામનું જે સ્મશાન છે ને ત્યાં, કારણ કે આમાં મમ્મી હે ને તો અત્યારે થોડોક બાજરો ને વાપરી દીધું છે, તો જૈન સ્મશાન સબૂત હોય ને નાખ્યા. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે અમારા ગામનું જે સ્મશાન છે ને ત્યાં. તો અહીંયા પહેલાં ઘણી વખત વીડિયો બનાવવા માટે આવતા, પણ ઘણા સમયથી આવ્યા નથી. તો જો ભાઈ અહીં ઘણું ખરું થોડુંક ચેન્જ થઈ ગયું છે. સામે થોડોક પતરાનો શેડ થોડોક ચેન્જ કરી નાખ્યો છે. અને અહીંયા જુઓ તમે, અહીંયા પતરા છે ને ખાલી ઓલી ઓરડીમાં એક જ નાખેલા હતા, બાકી અહીં નહોતા નાખેલા. તો અહીંયા થોડોક સરસ મજાનું વ્યવસ્થા કરીને ત્રણ ત્રણ પંખા નાખી દીધા છે. જુઓ લાઇટિંગની એવી મસ્ત વ્યવસ્થા કરી નાખી છે. બાકી જુઓ તમે ઘણું ખરું ચેન્જીસ આવી ગયેલું છે. અને બગીચો એથી જો એક નંબર બની ગયો છે. બાકી ઘણા સમય પહેલાં આપણે અહીંયા આવતા વીડિયો બનાવવા માટે, પણ હવે તો અમારા કાકાના ઘરે જ જઈએ છીએ. કે જો અહીંયા એકદમ મસ્ત થઈ ગયું હોય. તો બાજરો પર પલ્લે નહીં એવી રીતે ત્યાં મૂકી દીધો છે. હવે છે સીધા ઘરે. શું પ્લાન છે મમ્મી આજમાં?
આખી સોળીનું શાક.
આખી સોળેનું શાક ને આ બધું
દાળ ભાત.
દાળ ભાત આજમાં?
આજમાં.
આજમાં દાળ ભાત છે ને સવારે આખી સોળીનું શાક. સવિતા બેનને થોડીક મજા નથી, તાવ આવી ગયો છે. કા તાવ આવી ગયો ને પછી વેફર જ ખાવી નીકળી. લે, વેફર નથી ખાવાની, તાવ આવી ગયો તો.
પણ તું ઘરમાં બહાર તો જાય જ ને, હું એવા ખાઈ લઉં.
તો મમ્મીને આપી દે. મમ્મી આવી તમે વેફર ખાઈ દો, આપણે સવિતા ન દેતા.
મેં ખાધી.
તમે ખાધી?
એક હું ખાધી, એક
હવે હું ખાઈ દે બાકી હવે.
એમ કરી કરીને અંદર ભૂકો કરી નાખશે પણ કોઈને દેહે નહીં લાય.
મજા નહીં તને?
ભૂકો થી રહે એમ કહું બા.
ગમે એમ કરીને વેફર ખાવી છે.
આ ખાનું માર સિવાય કોઈ નહીં ખોલવાનું.
સારું લ્યો. તો વાગી જશે અત્યારે 5:45 અને અમે આવ્યા હતા અત્યારે ઊંચા કોટડા. તો જો ભાઈ અત્યારે ઊંચા કોટડાનો નજારો આ કંઈક છે. અને અમારા ભરતભાઈને આજે હારે લેતો આવ્યો હતો. ભાઈ હતા કારખાને, તો ના ડાયરેક્ટ ગયો ને આટો મારીને ભાઈને ડાયરેક્ટ અહીં લેતો આવ્યો હતો. તો હું ને ભરતભાઈ આવ્યા હતા અત્યારે ઊંચા કોટડા. અને અત્યારે જો ભાઈ આ બધું પાણી છે ને ગામમાંથી આવે છે અને ગામનું અને દરિયાનું પાણી જો અત્યારે અહીં ભેગું થાય છે. બાકી જો તમારે 5:45 વાગ્યાનો ઊંચા કોટડાનો નજારો છે. તો ભાઈ આ વાતાવરણમાં હે ને ગાડી હાંકવાની બહુ મજા આવે દરિયામાં. તો ઘણા સમય પછી આમ તો આવતા હોય પણ ગાડી હાંકવા અત્યારે હું તો આટા મારવા નીકળી ગયા છે. તો ભરતભાઈ અમારે ટેસ્ટ ડ્રાઈવ લેવી છે દરિયાની અંદર. બાકી જો અત્યારે અહીંયા બધા હું તો આર્મીની બધી તૈયારી કરે છે, બધા દોડવાની બધી, અને મોજ મજા છે. બાકી દરિયા આવો એક વાર મજા આવે. તો ભાઈ ત્યાં તો હે ને ગામનું ને એ બધું પાણી બધું આવતું હતું, પણ અહીંયા હે ને નજારો તમને એક અલગ જ દેખાડું, કારણ કે અહીંયા હે ને બગડ નદીનું પાણી છે ને એ બધું ભેગું થાય છે અને દરિયાની અંદર જાય છે. તો જો તમે કેટલું બધું પાણી જાય છે અને બધી કેવી બગડ નદીનું ને? હા, બગડ નદીનું પાણી જાય છે. હાલો બતાવો. તો ભાઈ જો આ બધું પાણી છે ને એ બધું બંધારાનું આવે છે અને બગડ નદીનું અને એનું પાણી અને દરિયાનો મિલાપ જો કાંઈ આવી રીતે થાય છે. ભાઈ એટલું બધું પાણી આવે અને ભાઈ આ જે પાણી આવે છે ને બધું ઓગીનની ઉપર આવે છે અને ભાઈ તૂટવાની શક્યતા થોડી ઘણી છે આમાં. જો ભાઈ ડેમમાંથી જેવી રીતે પાણી આવતું હોય ને એવી રીતે જ આવે છે અને બધું જાય છે સીધું દરિયામાં. તો ભાઈ અહીંયા ડેલી સવારે ને સાંજે ને આવડા લોકો બધા છે ને તૈયારી કરતા હોય બધી આર્મીના ગ્રાઉન્ડ માટે ને ફોરેસ્ટ માટે ને બધી. તો અહીંયા જો ભાઈ જમ્પનું કરેલ છે, બધા સાંજે દોડવા આવે, જમ્પ ને એવું બધું કરતા હોય. અને હમણાં થોડીક વારમાં ભાઈ આપણે શરૂ થાય છે. જોજો આગળ જો હવે સામેથી ઓલા ભાઈ આવે છે, કઈ રીતે જમ્પ કરે કઈ ખબર નહીં હવે. ભાઈ ભાઈ જો જો ભાઈ સામેથી ભાઈ આવે છે. ભાઈ ભાઈ વાહ વાહ ભાઈ જમ્પ એકદમ અલગ લેવલનો હતો, કારણ કે આપણે એટલું બધું ન ટેકી, કારણ કે એવડી ડેલી ડેલી આવતા હોય ને તો ઠેકી શકે. બાકી કયા કઈ આર્મીની ટ્રેનિંગ કરે છે એ કોમેન્ટ કરી દેજો.
હલો મમ્મી, દાળ ભાત બની જા કે?
હે?
દાળ ભાત બની જા કે?
નહીં.
તો કેટલી વાર છે?
દાળ મેલી છે.
દાળ મૂકી દીધી છે.
હા.
જો ભાઈ, આખા ઘરમાં દવાડો દવાડો કરી મેકો. તો જમવામાં છે આજે દાળ ભાત, કારણ કે અમારા બેનને છે ને આજે મજા નથી, તો દવાખાને જઈ આવ્યા છીએ, ટીકડીયું બીકડીયું લઈ આવ્યા છીએ. અને મમ્મી, શું કહેશો?
દાળ ભાત, રોટલી, સોળીનું શાક.
પછી?
હાલો બધા જમવા.
હાલો બધા જમવા.
અમારા રેખાબેન છે ને અહીંયા તો ફોન ઘુમડે છે, ખાતા ખાતા હક નથી એને.
એ જેઠાલાલ ગોત.
જો ભાઈ, બેનને હે ને શરદી થઈ ગયેલી છે યાર, એટલે દાળ ભાત ને એવું બધું જમે છે. અને ભાઈ, હું થોડુંક જમી લઉં, કારણ કે એડિટિંગ ને એવું ઘણું બધું આજ ભેગું થઈ ગયેલું છે. અને ભાઈ, જો દાળ ભાત ને એવું આજ બનાવેલું છે મમ્મીએ. અને દાળ ભાત છે ને મારા આમ તો ફેવરેટ છે, પણ ક્યારેક ક્યારેક જ બને, પણ આજ બેન બીમાર છે ને તો આજ બની જાય એટલે મજા આવી ગઈ છે. બાકી જો ટીવીમાં અત્યારે બાહુબલીનું પિક્ચર આવે છે, કટપ્પાવાળું. અને અમારી બેન એને મારા વ્લોગ શરૂ કરીને બેસી ગયા છે, કારણ કે ડેલી જેઠાલાલ જોવે છે, પણ હમણાંથી વ્લોગ મોડા મોડા આવે છે. તો અત્યારે આજ કાલ વ્લોગ મૂક્યો હતો ને, તો એ વ્લોગ અત્યારે જોવે છે. તો હવે છે ને મારે કરવાનું છે vlog editing plus comedy video editing અને બીજું જે ફરમાઈશના બેનના વિડીયો છે એડિટિંગ કરવાનું છે. તો વાગી જશે 11-12 જેવું વાગી જશે, કારણ કે અત્યારે વાગી જશે 9:30 ઉપર થઈ ગયું છે, એટલે બધું એડિટિંગ કરી એટલે એટલો બધો ટાઈમ વયો જશે. તો આ વ્લોગને કરીએ છીએ આપણે અહીંયા એન્ડ. ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય.